તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર PRTailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. આજે આપણે જોઈશું એવા આપણે કટિંગ આજે કરવાના છે કે સૌથી વધારે પ્રોબ્લેમ આનીમાં જ હોય છે. આજે આપણે બાયનું કટિંગ, સ્લીવનું કટિંગ, બાજુનું કટિંગ આપણે કરવા જઈ રહ્યા છે. એમાં શેપ આપવાની સૌથી વધારેમાં વધારે પ્રોબ્લેમ હોય છે અને બાયના શેપમાં પ્રોબ્લેમ આવ્યો એટલે શોલ્ડર ઉતરી જશે, સાઈડના ની અંદર ફુગ્ગા પડશે અને ફિટિંગ બરાબર નહીં આવે. આવા ઘણા બધા પ્રોબ્લેમો થાય છે. તો શેપ આપવાનો કેવી રીતના, કેટલો આપવાનો, કેટલો મૂંઢો ઉતારવાનો, કેટલી બાયમાં કેટલો મૂંઢો ઉતારવાનો, આ દરેક વસ્તુ આ વિડીયોની અંદર મેં તમને બતાવીશ. તો વિડીયો આખો જોજો તો જ ખબર પડશે, બાકી ખબર પડે નહીં કઈ બાયમાં કેટલો મૂંઢો ઉતારવાનો તે. અને વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે આપણી કોમેન્ટ પણ કરી દેજો. હવે સૌથી પહેલાં પહેલાં આપણે જોઈશું કેપ સ્લીવ. કેપ સ્લીવ એટલે એમાં કેવું હોય છે મેં તમને બતાવી દઉં. હવે આમાં શું હોય છે કે આની અંદર ખાલી એક સી આકારની, એટલે ઉપર ખાલી કેપ સ્લીવ, આપણે કેવું કે નીચેના ભાગમાં જે આપણે મૂંઢાનો ભાગ હોય ને ત્યાં આગળ કોઈ પણ જાતનું કપડું હોય ના. તો આપણે અહીંયા આગળ આ એક માઇનોર આપણે આટલું લીટી દોરી દીધી, બરાબર. આ આટલું કપડું એટલા માટે રાખ્યું, અહીંયા મેં કાપડ કાગળ પર કટિંગ કરું છું, આ બાજુ ગળી છે, આ બાજુ છૂટા છે, બરાબર. આટલું એટલા માટે રાખ્યું કે આ પટ્ટી આપણે અહીં વારવા માટે કે પલટાવવા માટે આટલું આપણે દબાણ જોઈએ. સિલાઈ તમારે આના ઉપર મારવાની, આ લીટી પર, બરાબર. હવે આપણે શું કરવાનું છે, કેપ સ્લીવ છે એટલે આમાં 3 ઇંચની જ આ કેપ સ્લીવ હોય, 3 ઇંચ આપણે નિશાન પાડી દેવાનું. અને આપણે મૂંઢાનું માપ લેવું દીધું હોય, જેમ કે મૂંઢાનું માપ છે 5.5, તો આપણે 5.5 નિશાન પાડી દેવાનું. બીજું આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનો, ખાલી અડધો ઇંચ, એનાથી વધારે લેવાનું નહીં. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ છે આપણો, તો અહીંથી આપણે આવી રીતના કેપ સ્લીવમાં શેપ આપી દેવાનો, આવી રીતના. બસ આટલો શેપ આપવાનો, આનાથી વિશેષ કોઈ પણ જાતનો શેપ આપવાનો નહીં. આવી રીતના આખો શેપ આની મય આપી દેવાનો, બસ પતી ગયું. હવે તમે એવું કહેશો મને કે આપણે અડધો ઇંચ આ કેમ વધારે રાખ્યું, તો અડધો ઇંચ મેં એટલા માટે અહીં વધારે રાખ્યું કે આપણે જ્યારે આને દબાણ કરીશું ને ત્યારે આ ઓટોમેટિક નાનું થઈ જશે. અને બીજું કે કેપ સ્લીવની અંદર જે આપણે ચેસ્ટનું માપ જે હોય ને, ચેસ્ટનું માપ એટલે મેં તમને બતાવી દઉં, આપણે આ જે ચેસ્ટનું માપ અહીં હોય ને, તો અહીંયા ગાડી અહીંયાથી આપણે આ કેપ સ્લીવ ચડે, અહીંયાથી કઈથી, અહીંથી. આમાં ચેસ્ટનું માપ અહીંયા ગાડી આવી ગયું એટલે અહીંયા ગાડીથી આપણે ચેસ્ટનું આપણે આ સ્લીવ જે આપણે બાંય છે તે અહીંથી આપણી બાંય આખી ચડે. એનું ખાસ કાળજી રાખજો કે અહીંથી આપણે બાંય ચડાવવાની હોય છે, બરાબર. એટલે આ બાંય છે ને, આ કેપ સ્લીવ એ રીતની હોય છે, બરાબર. હવે આપણે જોઈશું કે આપણે જે 3ની બાય, 3.5ની બાય, 4ની બાય રાખીએ છીએ તેમાં આપણે કઈ રીતનું હોય છે. તો મેં અહીંયા આગળ આ એક લીટી દોર દઉં છું અહીંયા.
બરાબર. હવે આમાં આપણે માન લો કે 3ની બાય નાખવાની છે, બરાબર. તો આપણે એમાં અડધો ઇંચ જે દબાણ માટે જે ઉપર સિલાઈ કરવાની છે, કવર આપણે બાય લગાવવાની છે, તેનું દબાણ એક્સ્ટ્રા અહીં છોડી દીધું, બરાબર. હવે આ 3ની બાય છે એટલે અઢીનો અહીંયા આગળ મૂંઢાનું આપણે શેપ માટે આપી દીધો, બરાબર. અઢીનો મૂંઢો, આમાં ધ્યાન આપજો, અઢીનો મૂંઢો. આમાં આપણે મોરી રાખી લઈએ દાખલા તરીકે 4.5 ઇંચની, જે બી માપ હોય તમારે એ પ્રમાણે રાખવાની, 4.5ની. આમાં આપણે મૂંઢો રાખીએ 5.5 ઇંચનો કે 5 ઇંચનો બી રાખો, કોઈ બી રાખો, તમારે જે માપ હોય એ પ્રમાણે રાખજો. મેં અત્યારે તમને આ કટિંગ કેવી રીતના કરવાનું તે બતાવું છું. હવે આપણે આની લાઈન સીધી દોરી દીધી. આ બધાને એકબીજા જોડે આપણે આમ જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધા, બરાબર. અહીંથી બી આને જોઈન કરી લઈએ, ખોટું ના લાગી જાય પાછું આ લોકોને, બરાબર. અહીંયા થઈ ગયો. હવે આપણે આ જે અઢી છે ને, આ અઢીના આપણે અહીંયા અડધા કરી દેવાના. અઢીના આપણે અડધા કરીશું તો કેટલા? 1.25, 1.25. આ 1.25નું નિશાન અહીં પાડી લીધું. હવે આ બંને લીટીને આપણે સીધી સીધી દોર લઈશું આવી રીતના. આને બી દોર લઈશું, આને બી દોર લઈશું. બસ. હવે આપણે શું કરવાનું છે કે આપણી પાસે આ કરસલ હોય, આ શેપ પટ્ટી હોય, જો માર્કેટમાં આવી કદાચ મળે ના મળે, પણ આટલી પણ આટલા ભાગમાં પણ આટલી પણ મળે છે, જેમ કે આ રહી, જો આવી પણ મળે છે, તે બી તમે મંગાવી શકો છો. આવી મળે તો બહુ સારું, પણ નથી મળતી ઇન કેસ તો, પણ જો મળી જાય તો આવી બી સારી. અને પેલી મેં તમને બતાવી પહેલાં તે પણ લઈ શકો છો. જે લોકોએ ફાર્મા મંગાવેલા છે તે લોકો પાસે તો હોય જ છે. હવે આપણે શું કરીશું કે આ જે આપણી લંબાઈવાળો ભાગ જે છે, તો અહીં આપણે અહીંયા સવાનું અહીંયા ગાડી માર્કિંગ કરી લેવાનું. 1.25 ઇંચનું માર્કિંગ કરી લીધા પછી હવે આપણે આ કર્સરને ખાલી આવી રીતના મૂકી દેવાનું ને અહીંયા ગાડીની શેપ આપી દેવાનો. આ શેપ મેં આપી દીધો, બરાબર. હવે શું કરીશું કે આ જે ભાગ છે આપણો, જો આ ભાગ છે, તો અહીંયા આપણે કર્સરથી એ દોરવાનું નથી, દોરવાનું અહીંયા નથી. અહીંયા શું કરવાનું છે કે હવે આટલો શેપ તો આપણે આપી દીધો, પછી આટલા શેપ માટે આપણે થોડુંક હાથથી આમ કરી લેવાનું, સાધારણ નીચે ઉતારી લેવાનું. બસ આપણે આટલું જ ખાલી કરવાનું છે શેપ માટે, આટલું જ ખાલી હાથથી દોરવાનું, બાકીનો શેપ તો ઉપરનો કર્સલ આપી જ દે છે. હવે આપણે શું કરીશું કે આ જે શેપ આપણે આપ્યો ત્યાંથી આપણે અડધો ઇંચનું નિશાન એક પાડી લઈશું આ લીટી પર. હવે આ લીટી પર આપણે અડધો ઇંચનું નિશાન પાડ્યા પછી આ જે શેપ છે, શેપ પટ્ટી આપણી, ત્યાંથી આપણે આવી રીતના શેપ પટ્ટીથી આપણે એક નિશાન અહીંયા દોર લઈશું. આ દોર લીધું, આ શેપ આપણે દોર લીધો, અહીંથી આપણે બીજો શેપ આપણે હાથથી આવી રીતના આપી દેવાનો. બસ આ આપણે બાયનો શેપ મેં કમ્પ્લીટ આપી દીધો. આ એક્ઝેક્ટ બાયનો શેપ છે, કોઈ જ જાતનો પ્રોબ્લેમ નથી. આ બાયનું કમ્પ્લીટ શેપ આપી દીધો. જો આટલા સુધીનો શેપ આપવામાં ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ થતો હતો, એટલે મેં આ ઉપરના શેપનો મેં સોલ્યુશન આપી દીધું. નીચેનો શેપ તમારે થોડુંક તો હવે વ્યવહારિક છે કે હાથથી તો કરવું જ પડે, બધું એમ શેપથી થતું હોત તો પછી તો કશું હોત જ ના, પણ થોડુંક તો આપણે કરવું જ પડે. હવે આ હતી વાત 3.5, 3 ઇંચની 4 ઇંચની બાય હોય તો, બરાબર છે. હવે મેં તમને થોડીક એનાથી લાંબી બાય બતાવીશ.
હવે આપણે અહીંયા આગળ સીધી લાઈન આની દોરી દીધી એક. આ સીધી લાઈન મેં એક દોરી દીધી, બરાબર. આ સીધી લાઈન મેં લઈ લીધી. હવે મારે સિલાઈ આના પર મારવાની, બરાબર. આ સિલાઈ પર મારવાની. એક વસ્તુની ખાસ કાળજી રાખજો, અસ્તરવાળો હોય તો આના પર સિલાઈ મારીને પલટાઈ નાખવાની, અને સાદો બ્લાઉઝ હોય તો આ જેટલી પટ્ટી અમે આ જેટલું દબાણ છોડ્યું છે અહીંયા આગળ વધારો થોડોક વધારે છોડવાનો, કારણ કે પટ્ટી વારવાની હોય એટલા માટે, બરાબર. હવે મેં તમને બતાવીશ કે 5.5ની બાય. હવે 5.5ની બાય અહીંયા આગળ મેં નિશાન પાડ્યું, 5 ઇંચની થઈ જશે, તૈયાર થશે તારે. આમાં 3 ઇંચનું આપણે મૂંઢો ઉતારવાનો, બરાબર. 3 ઇંચનો મૂંઢો ઉતારવાનો. હવે 3 ઇંચનો મૂંઢો ઉતાર્યા પછી અહીંયા 5 ઇંચની મોરી રાખીએ દાખલા તરીકેની, અને સવાનું એક્સ્ટ્રા દબાણ. એવી જ રીતના અહીંયા 6નો મૂંઢો રાખીએ અને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે આટલું કરી લીધા પછી આ બધાને આપણે સીધી લાઈન, જો લાઈનો તો બધામાં દોરવાની જ છે, બરાબર બરાબર. એટલે એટલું તો ધ્યાન આપજો. અને બ્લાઉઝનું કટિંગ હંમેશા જ્યારે બી કરો, કાપડ પર કરો કે કાગળ પર કરો, કાપડ પર કરો તો તમારે કાપડને ઊંધું રાખવાનું, બરાબર. ચડતું રાખશો ને તો પછી બ્લાઉઝ જ્યારે કસ્ટમર લેવા આવશે ને તો પછી કેવું કે એને નિશાનો પાડેલા હશે તો બધા દેખાશે તો કેવું લાગશે, લગ્નમાં પહેરશે તો બાપરે સારું ના લાગે, ટૂંકમાં કહેવાનો મતલબ, બરાબર. એટલે આને અહીંયા બી એક લાઈન દોરી દઈશ મેં આ લંબાઈની. હવે આ જે આપણી 3 ઇંચનો મૂંઢો છે આપણો, તેના મિડલમાં એક સાડા અહીંયા 1.5 ઇંચનું માર્કિંગ કરી લઈશ ને આને બી સીધી લાઈન અહીંથી મેં દોરી લઈશ આવી રીતના. હવે આ સીધી લાઈન દોર્યા પછી હવે શું કરીશ કે આપણે આ કર્સલ જે છે આપણું, આ કર્સલ જે છે અહીં પહેલાં પહેલાં આપણે અહીં સવાનું અહીંયા ગાડી માર્કિંગ કરી લીધું. સવાનું માર્કિંગ કર્યા પછી અહીંથી મેં આવી રીતના કર્સલને મૂકીશ ને આવી રીતના શેપ આપી દઈશ. જો મેં કર્સલ કેવી રીતના મૂક્યું છે ધ્યાન જોઈ લો, દેવું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો, બરાબર. હવે અહીંયાથી આપણે આ કર્સલનું કામ પતી ગયું. હવે આપણે અહીંથી આને શેપ આપી દઈશું આવી રીતના. આટલું તો કરવું જ પડશે, બરાબર. આ શેપ મેં આપી દીધો નીચે હાથથી, આટલું તો થઈ ગયું, ઓકે. ચાલો હવે અહીંથી આપણે આની અંદર 0.75 ઇંચ જેટલું કે એ અડધાથી 1 પોઈન્ટ વધારે, અડધાથી 1 પોઈન્ટ વધારેનું નિશાન આપીશું, અડધાથી 1 પોઈન્ટ વધારે, બરાબર. અને અહીંયા ગાડી મેં કર્સલથી આવી રીતના શેપ આપી દઈશ. જો આનો શેપ મેં અહીંથી આપીશ ઠેકથી, બરાબર, ઠેક ઉપરથી આપીશ, એનું ખાસ કાળજી રાખજો આવી રીતના. હવે આ શેપ આપી દીધા પછી હવે મેં હાથથી આને નીચે જોઈન કરી લઈશ, બરાબર. જે રીતના આ શેપ આપ્યો છે ને એ જ રીતના સેમ ટુ સેમ આ બી આપી દેવાનો. જે રીતના આ શેપ આપેલો છે એ જ રીતના સેમ ટુ સેમ આને આપી દેવાનો. આ હતું 5.5ની બાય, એટલે તૈયાર થશે 5ની બાય. 5ની બાયમાં 5.5ની બાયની મય તમારે 3 ઇંચનો આ મૂંઢો ઉતારવાનો.
બરાબર છે. મેં આગળ તમને બધી બાયો બતાવીશ, લાંબી, ટૂંકી, પોનિયા બાય, ફૂલ બાય, પફ બાય, બધી જ બતાવીશ મેં તમને, વિડીયોમાં બન્યા રહેજો. હવે આ હતી 5ની બાય, મેં તમને બતાવ્યું શેપ કેવી રીતના આપવાનો, મૂંઢો કેટલો ઉતારવાનો, બધું બતાવ્યું. હવે મેં તમને નેક્સ્ટ બતાવીશ બીજી બાય. હવે આપણે છે ને લોંગ બાય, લોંગ બાય એટલે પોનિયા બાય જે અત્યારે ચાલી રહી છે માર્કેટની અંદર સૌથી વધારેમાં વધારે, તેનું આપણે માર્જિન જોઈશું, આની અંદર કટિંગ જોઈશું આપણે આને. હવે અહીંથી મેં સૌથી પહેલાં પહેલાં એક લાઈન દોરી દઈશ આને, આ એક મેં લાઈન દોરી, બરાબર. આ લાઈન દોર્યા પછી હવે પોનિયા બાય કેટલા હોય, કેટલી હોય? 10ની હોય, 11ની હોય, 12ની હોય અને પોનિયા બાય હોય, બરાબર. આપણે રાખો 10 ઇંચની હોય, બરાબર, રેગ્યુલર પોનિયા બાયમાં પણ રેગ્યુલર હોય છે, બરાબર, 10ની. હવે 11ની 12ની રાખો, નો ડાઉટ એ જ મેથડથી ચાલવાનું, આ જ કટિંગ રીતના ચાલવાનું, બરાબર. આ 10નું આપણે માર્કિંગ કર્યું. અહીંયા ગાડી 3 રાખો, 3.25 રાખો, મેં 3.25 રાખી છે, 3.25 ઇંચનું માર્કિંગ કરી દીધું. આનો મૂંઢો ઉતારવાનો છે તે 3.25નું માર્કિંગ કર્યું. હવે 3.25ના અડધા કેટલા થાય? તો 1.5ની ઉપર 1 પોઈન્ટ, આટલું માર્કિંગ કરી લીધું. હવે આ બધા માર્કિંગ કર્યા ને આને એક સીધી લાઈન અહીંયા દોર દઈશું, આને પણ એક સીધી લાઈન દોર દઈશું, આને પણ એક સીધી લાઈન દોર દઈશું. હવે શું કરવાનું છે કે આ જે લાઈન દોરીને તો અહીં આપણે જે પોનિયા બાયની જે આપણે કોની આગળથી જે માપ લીધું હશે ને તે માપ અહીંયા આગળ લેવાનું. માન લો કે 4.75 ઇંચ, બરાબર, 4.75 એટલે ફૂલ કરીએ તો કેટલા થાય? તો આના 9.5 થાય, બરાબર. આપણે 9.5 કર્યું. હવે અહીંયા સવાનું દબાણ કર્યું. એવી જ રીતના અહીંયા ગાડી આપણે 6 ઇંચનું રાખીએ માર્કિંગ અને સવાનું એક્સ્ટ્રા દબાણ રાખીએ. આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું, આ બધાને જોઈન કરી લઈશું. આ બધાને આપણે જોઈન કરી લીધું, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે શું કરવાનું છે કે અહીંયા ગાડી આપણે સવાનું દબાણ જે આપણે અહીં માર્કિંગ કરતા તેને બદલે આપણે સવાની જગ્યાએ અહીંયા ગાડી સવાની ઉપર એક પોઈન્ટ વધારી દેવાનું, ખાલી એક જ પોઈન્ટ, એક જ પોઈન્ટ વધારવાનું, બરાબર. હવે આટલું કરી લીધા પછી આપણે અહીંયા ગાડીથી આને કર્સરને આવી રીતે મૂકવાનું ને માર્કિંગ કરી દીધું, આ શેપ આપી દીધો. આ શેપ આપી દીધા પછી હવે આપણે શું કરવાનું, હવે અહીંયા ગાડીથી આનો શેપ આપણે અહીંયા આવી રીતના આપી દેવાનો, બરાબર. હવે આ શેપ આપ્યો આપણે, આ આગળનો શેપ આપ્યો, પાછળનો શેપ આપ્યો, સોરી, પાછળનો શેપ આપ્યા પછી અહીંયા ગાડીથી આપણે 0.75 ઇંચનું માર્કિંગ અહીં કરીશું. 0.75 ઇંચનું માર્કિંગ કર્યા પછી અહીંયાથી આપણે જે અહીંથી શરૂઆત થાય ને અહીંયા અડધાથી બી ઓછું નખ જેટલું ખાલી છોડ દેવાનું. પછી આપણે અહીંથી શેપ આપણે આનો આપી દેવાનો. આ શેપ મેં આપી દીધો. હવે અહીંથી આવી રીતના આને, સોરી, અહીંયાથી આને જોઈન કરી દેવાનું આવી રીતના. જુઓ, સાધારણ રાઉન્ડ આપવાનો, જેવા આ રાઉન્ડ કેવો આપ્યો છે, આ રાઉન્ડ કેવો છે, આમ જોઈન થઈ જાય. અહીં આવે ને તો બંને જોઈન થઈ જવા જોઈએ. આ જે લાઈન છે ને એના પર આવતા બંને જોઈન્ટ થઈ જવા. જો આ બંને જોઈન્ટ નહીં થાય તો પછી શું થશે? તમે જ કહેશો કે સર સાઈડ ફિટિંગ કરતી વખતે બાયના સાંધા જોઈન્ટ થતા નથી, ઊંચા નીચી થાય છે. એનું કારણ આ છે, બરાબર છે? તો આવી રીતના આખો શેપ મેં આપી દીધો. આ હતી પોનિયા બાય. પોનિયા બાય એટલે 10ની, 11ની, 12ની બાય. એની મેં આ સિસ્ટમ વાપરવાની, આ રીતના કટિંગ આખું કરવાનું, બરાબર? હવે આ જે ભાગ છે આપણો, હવે ઘણા લોકો અહીંયા આગળ એક મેં વસ્તુ સમજાવી દઉં. જ્યારે સાદો બ્લાઉઝ હોય ને તો એક વસ્તુ કહું, આટલું જ ખાલી દબાણ છોડવાનું. હા, અસ્તરવાળો, સોરી, અસ્તરવાળો બ્લાઉઝ હોય ને ત્યારે આટલું જ દબાણ છોડવાનું. પણ જ્યારે સાદો બ્લાઉઝ હોય તો તમારે 1.25 ઇંચનું અહીંયા દબાણ છોડી દેવાનું અને આવી રીતના ક્રોસ કરી લેવાનું. આ ક્રોસ હું લેવા કર્યું, જ્યારે આ વરસે ને ત્યારે અહીંયા સુધીના આ કપડું આવવું જોઈએ, બરાબર? તો આ સવાનું એટલા માટે કે આ વારવાની પટ્ટી આગળ હાથ સિલાઈ આવે ને મોરીમાં, એટલા માટે. પણ અસ્તરવાળું હોય ત્યારે આટલું જ રાખવાનું, સાદો હોય ત્યારે આટલું રાખવાનું, બરાબર છે? હવે મેં તમને ફૂલ બાય, મોટી બાય, લાંબી બાય એટલે ઠેક અહીં સુધીની બાય આવે તે અત્યારે સૌથી વધારે ચાલે છે, આગળ અહીં સુધીની બાય. પણ એક વસ્તુ કહીશ, ખાસ વસ્તુ મેં લાસ્ટમાં હમણાં કહું છું. પહેલાં આપણે બાયનું કટિંગ જોઈએ. એ પહેલાં જે લોકોને દરેક જાતનું કટિંગ શીખવા માંગતા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ છે, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, એની અમે પેડવાળા, ચેનવાળા, સ્ટેન્ડ પટ્ટીવાળા, બધી જ જાતના બ્લાઉઝનું કટિંગ સિલાઈ શીખવા માંગતા હોય એ લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકે છે. અત્યારે સ્કીમ ચાલી રહી છે, તેનો લાભ લઈ શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય તેના માટે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી શકો છો. ફરમાની અંદર કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેકે દરેક જાતના ફરમા અવેલેબલ છે. એ પણ કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમને મળશે. તેના માટે બી અત્યારે ઓફર બહુ ચાલી રહી છે. ઓફરનો લાભ લેવા માટે તાત્કાલિકમાં તમારે વોટ્સઅપ પર મેસેજ કરી અને ઓફર વિશેની માહિતી મેળવી અને ઘર બેઠા તમે ફરમા મંગાવી શકો છો. હવે આપણે છે ને લોંગ બાયનું કટિંગ જોઈશું, જે અત્યારે સૌથી વધારે ચાલી રહી છે તે, બરાબર છે? તો આપણે અહીંયા ગાડી સૌથી પહેલાં પહેલાં એક લાઈન દોરી દઈએ. અહીંયા આ એક લાઈન મેં ઉપરની સાઈડની દોરી છે, બરાબર? હવે મારે બાય કેટલા ઇંચની છે? 20 ઇંચની. 20 ઇંચની હોય, 18 ઇંચની હોય, બરાબર? જેવી જેવી હાથની લંબાઈ. આપણે 18ની રાખીએ, 21ની બી રાખાય, 20ની બી રાખાય, 22ની બી હોય છે, કોઈની 17ની પણ હોય, જેવી જેવી બાયની લંબાઈ, હાથની લંબાઈ. હવે આપણે 18ની રાખી, બરાબર? હવે અહીંયા ગાડી આપણે મુંડો કેટલો ઉતારવાનો છે? 3.5 ઇંચ. કેટલો? 3.5 ઇંચનો મુંડો. 3.5ના અડધા કેટલા થાય?
તો 3.5ના અડધા 1.75 ઇંચ, બરાબર. આ 1.75 ઇંચનું માર્કિંગ અહીં મેં કરી દીધું. હવે આ જે સાડા આપણે 18ની બાંધ લીધી, બરાબર, તો મોરી અહીંયા ગાડીથી આપણે માપતા હોય છે ને આવી રીતના, પણ આવી રીતના નથી માપવાની, આવી રીતના માપવાની છે, કારણ કે હાથ બી અંદર જવો જોઈએ ને, બરાબર છે. તો જે મોરી આવે, માન લો કે 4 ઇંચની મોરી આવી, તો આપણે અહીં 4 ઇંચની મોરી અને સવાનો એક્સ્ટ્રા દબાણ. હવે બીજું કે આ જે કોહની આવે ને તેનું પણ માપ લેવું જરૂરી છે, બરાબર, નકર પછી અહીંથી બી ખુલ્લી પડે તો પ્રોબ્લેમ થઈ જાય. તો મોરીનું માપ આપણે કોહનીનું માપ કેવી રીતના કરીશું? તો જ્યારે બાયનું માપ લેતા હોય ને ત્યારે એ વસ્તુ ધ્યાન કરી લેવાની કે આની કોહની કેટલા ઇંચ પર છે. તો આપણે દાખલા તરીકે મૂકી દઈએ કે આમની કોહની છે 10.5 ઇંચ પર, બરાબર. 10.5 ઇંચ પર આમની કોહનીનો ભાગ છે. અહીં આપણે લઈ લઈએ 5 ઇંચનું માર્કિંગ અને સવાનું એક્સ્ટ્રા દબાણ, બરાબર. જો કોઈની ઓછી હોય કોઈની વધારે હોય એ વસ્તુ અલગ છે, જે માપ આવે તે તમારે અહીં લેવાનું, બરાબર. અહીંયા ગાડી મૂંઢો આપણે જે લેતા હોય, માન લો કે અહીંયા 6.5 ઇંચનો મૂંઢો છે અને સવાનું એક્સ્ટ્રા દબાણ. હવે શું કરીશું, આ જે ભાગ છે આપણો એકબીજા જોડે આને જોઈન કરી લઈશું આવી રીતના, અને હવે અહીંથી આને એકબીજા જોડે જોઈન કરીશું જો આવી રીતના, અને અહીંયા ગાડી આડી લાઈન દોર દઈશું અને એક્સ્ટ્રા અહીંયા ગાડી કપડું વારવા માટે કે પલટાવવા માટે જે રાખવું હોય તે રાખાય. અહીંયા ગાડી આપણે એક લાઈન દોર દઈશું, અહીંયા બી એક લાઈન દોર દઈશું. આ લાઈન આપણે દોર દીધી, બરાબર. હવે જુઓ ઘણા લોકો એવું કહે છે સર આવું સીધી સીધી સિલાઈ કેમ ના આવે? પણ જે માપ હોય ને એ જ પ્રમાણે ચાલવાનું. એમાં સીધી સિલાઈ આવે, વાંકી સિલાઈ આવે કે તીરછી સિલાઈ આવે, ગમે તે આવે, માપ પ્રમાણે ચાલવાનું ટૂંકમાં, બરાબર. હવે આમને અહીંયા ગાડી માપ કોનીનો ભાગ હાંકડો છે તો હાંકડો કરીએ, શું કરવાના હતા, માપ પ્રમાણે ચાલવું. હવે સીધી સિલાઈ મારવા જશે તો અડધો ઇંચ ખુલ્લી પડી જશે, પાછી કસ્ટમર એવું કહેશે કે આમ ઝૂલા કેમ વાગે છે, આમ ઝૂલા કેમ પડે છે આ બ્લાઉઝ, સારે બાયમાં આવું થઈ જાય, સમજ્યા? એટલે પ્રોબ્લેમ અહીં ન રહે. હવે આપણે આ શું કરવાનું કે અહીંયા ગાડી આપણે 1.25 ઇંચનું, સવાની ઉપર એક ઇંચ, એક પોઈન્ટ જે આપણે કરતા હતા પહેલાંની અંદર, આની મેં 1.5 ઇંચનું આપણે માર્કિંગ કરી દેવાનું. 1.5 ઇંચનું માર્કિંગ કર્યા પછી આને અહીંયા ગાડીથી આવી રીતના મૂકવાનું કરસલને, આ કરસલને મેં મૂક્યું, પછી આ અમને જોઈન્ટ અહીંયા ગાડી કરી દેવાનું, બરાબર. આ રીતના આપણે આખું શેપ આપી દીધો. હવે આપણે શું કરીશું, અહીંથી આપણે 0.75 ઇંચ જેટલું આવી જવાનું આ બાજુની સાઈડ, બરાબર. હવે અહીંથી આને એકબીજા જોડે આપણે અહીંયા જોઈન કરી લઈશું.
બરાબર. હવે આને મેં જોઈન કરી લઈશ. જો આ રીતના આખી શેપ આપવાનો છે. અહીંયા જોઈન થવું જોઈએ, ઊંચા નીચે થવું જોઈએ નહીં. આ રીતના આખો શેપ આપવાનો. આની મય કેટલો મુંડો ઉતાર્યો એવું હોય ને તો એક નોટમાં લખી લેજો. આમાં 3.5 ઇંચનો મુંડો ઉતાર્યો, બરાબર છે. પહેલાંમાં આપણે કેટલો 3 ઇંચનો, 3.25 ઇંચનો મુંડો ઉતાર્યો, પછી એના પર પહેલાં 3નો અને એના પહેલાં 2.5નો, બરાબર. આ રીતના લાંબી બાય હોય ત્યારે આવું કરવાનું રહેશે, બરાબર. જ્યારે બી તમે બાયનું કટિંગ કરો ત્યારે અહીંયા ગાડી છે ને આમ ક્રોસમાં આમ રાઉન્ડ વાળું આવે માપ, તો રાઉન્ડ આપી દેવાનો, નો પ્રોબ્લેમ, નો ચિંતા કરવાની, માપ છે માપ પ્રમાણે જ ચાલવાનું રહેશે, બરાબર. હવે આપણે આ લાંબી બાયનું પત્યું. હવે મેં તમને બતાવીશ પફ સ્લીવ, જે અત્યારે સૌથી વધારેમાં વધારે ચાલી રહી છે તે. હવે આપણે શું કરીશું, પફ સ્લીવ બનાવવાની છે. હવે એ વ્યવહારિક છે કે એની અંદર પોનિયા બાય હોય, લાંબી બાય. લાંબી બાય કોને કહેવાય? એટલે અચ્છા, આની બાય બે પ્રશ્ન છે. લાંબી બાય કોને કહેવાય? જે અહીં સુધીની હોય તે. પોનિયા બાય કોને કહેવાય? કે જે કોની સુધીની હોય તે, બરાબર છે. એટલે કસ્ટમરને જ્યારે બી તમે વાત કરો ત્યારે આ વસ્તુની ખાસ કાળજી રાખજો કે મારે લાંબી બાય જોઈએ છે તો આટલી પછી જોતી હોય તમે આટલી કરી દેશો તો પ્રોબ્લેમ ના થવો જોઈએ, બરાબર. હવે આપણે શું કરવાનું, અહીંયા ગાડી આપણે એક લાઈન દોરી દીધી, દોરી દઈએ આપણે આ લાઈન મેં દોરી દીધી, બરાબર. હવે આપણે આ લાઈન દોર્યા પછી અહીંયા આપણે કેટલી 10 ઇંચની બાંય જોઈએ છે, એટલે આપણે 10.5ની બાંય કરી દઈશું. 10.5ની મોરી કરી દીધી, લંબાઈ કરી દીધી. અહીંયા આપણે 3 ઇંચનો ઊંડો ઉતાર્યો, બરાબર. પહેલાંમાં આપણે સવાનું કર્યું, આમાં મેં 3નું કર્યું છે. કમ એનું કારણ મેં તમને આગળ બતાવ્યું. હવે આમાં આપણે મોરી કરી દઈએ 5 ઇંચની, 5ની જગ્યાએ આપણે 5.5ની કરી દઈએ. ચાલો 5.5ની અને સવાનો એક્સ્ટ્રા દબાણ, બરાબર. 5ની તો એવું થશે કે અહીંયા ગાડી 5 10ની મોરી કઈ ના થાય, પણ અમુક હોય એવા તો થાય, પાતરા હોય તો થઈ જાય. હવે આમાં મૂંઢો લઈ લઈશું 6.5 ઇંચનો અને સવાનો એક્સ્ટ્રા દબાણ, બરાબર. આ મેં દાખલા તરીકે તમને બતાવી રહ્યો છું, બરાબર. માપમાં આપણને જ્યારે તમારી પાસે હોય તો તમે કસ્ટમરનું જે માપ હોય તે પ્રમાણે ચાલજો પાછું. હવે આને બધાને એકબીજા જોડે જોઈન કરી લીધો. હવે આપણે શું કરીશું કે આ જે લીટી છે આપણી, જે આ લંબાઈની છે ભાગ, તો અહીંથી પણ આપણે ઉપર 3 ઇંચ જેટલું ઉપર આવી જવાનું, 3 ઇંચ જેટલું ઉપર આવવાનું. આ જે 3 કર્યું છે પણ આનાથી બી ઉપર 3 ઇંચ બીજું આવવાનું. હવે શું કરવાનું છે કે આપણે આ જે 3 ઇંચનું જે માર્કિંગ કર્યું છે ને તેના અડધા કેટલા થાય છે આપણા દોઢ. આપણે દોઢે બી નિશાન એક પાડી લઈશું. હવે આને આપણે એક નિશાન પાડી અને આ શેપ આપવાનો છે. હવે આપણે શું કરીશું, આની સવાનું જે આપણે અહીંયા કરી માર્કિંગ કરીએ છીએ તે સવાનું આપણે આમાં માર્કિંગ કરવાનું. હવે આનો બી મેં શેપ એક આપી દઉં છું હમણાં, તમને પછી સમજણ પડશે, કારણ કે મેં શેપ આપીશ ને તો જ ખબર પડશે આમાં. હવે આનો શેપ આપી દીધો, અહીંયાથી મેં આને જોઈન કરી, બરાબર. આ પાયતું પાછળનો શેપ. હવે મેં શું કરીશ કે અહીંયાથી આપણે 2 ઇંચનું માર્કિંગ કરીશ. 2 ઇંચનું માર્કિંગ કર્યું. આને મેં ચોરસ બોક્સ બનાવવા માટે અહીંયા આગળ સીધી લાઈન દોરી દીધી. હવે શું કરીશ કે આ જે ભાગ છે ને આપણો, આ જે મિડલ લીધું છે ને, ત્યાંથી જ આપણે આવી રીતના જો એકદમ ખાડો બી નહીં પડવા દેવાનો ને એકદમ રાઉન્ડ બી ના આપવાનો, આવી રીતના અહીંથી સ્ટાર્ટ કરવાનું, અહીંથી સ્ટાર્ટ કરવાનું ને અહીંથી આવી રીતના આખો શેપ આપવાનો, આવી રીતના, આ રીતના આખો શેપ. હવે જો આ જે ભાગ આપણો જે છે, આ ભાગ અમુક ભાગ અહીંયા ગાડી ચપટી આવશે ને અમુક ભાગ સિલાઈમાં આવશે, બરાબર. તમારે પહેલાં અહીંયા આગળ 4 5 4 3 4 ચપટી મારી દેવાની આ ભાગમાં, બરાબર. 3 4 ચપટી મારી દેવાની. પછી આપણે મિડલ કાઢવાનું બાયનું. ધારો કે આ મિડલ છે, બરાબર, આ મિડલ છે. હવે આપણે 3 4 ચપટી મારી દીધી આટલા ભાગમાં. ત્યાર પછી બ્લાઉઝ પર મૂકીને આ બાય માપી લેવાની કે આવી જાય છે કે નહીં, કે વધે છે કે ખૂટે છે. વધતી હોય તો એક ચપટી વધારે મારી દેવાની, ખૂટતી હોય તો એ ચપટી કાઢી નાખવાની. આ રીતના આખી બાય બને. હવે બીજું, ચપટી મારી દીધા પછી છે ને તમારે સાધારણ મૂંઢો ઉતારવો હોય, એટલે ખાડો કરવો હોય આગળના ભાગનો, જેમાં આપણે દરેક બાયની જેમ કે આ બાય છે તેમાં આપણે અહીંયા આગળ ખાડો કરીએ છીએ, એવી રીતના તમારે આ બાયમાં બી ખાડો કરવો હોય તો કરી શકો, ના કરો તો બી કંઈ વાંધો નહીં, કરો તો બી કંઈ વાંધો નહીં. પણ જ્યારે ચપટી વાગી જાય ત્યાર પછી તમારે અહીંયા આગળ ખાડો કરવો હોય તો કરી શકો. પફ સ્લીવની અંદર આ રીતના તમારે અહીંયા આગળ વધારો કરવાનો રહેશે. હવે મેં તમને બીજી એક સ્લીવ બતાવીશ જેમાં તમારે ચપટી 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 હોય, આખી સ્લીવમાં ચપટી નહીં હોતી, ઉપરના ભાગમાં ચપટી હોય છે, નીચેના મોરીના ભાગમાં આખો બંધ હોય છે. મેં તમને ફોટો મૂકી દઈશ આમાં વિડીયોમાં, તમે જોઈ લેજો એમાં. હવે મેં શું કરીશ, એક સીધી સિલાઈ અહીંયા આગળ અહીંયા સીધી લાઈનમાં દોરી દઈશ. હવે આપણે શું કરીશું કે અહીંયા ગાડી આની લંબાઈ લઈ લઈએ આપણે, માન લો કે 6 ઇંચની, 5.5ની તૈયાર થવી જોઈએ, બરાબર. હવે આપણે 5.5ની તૈયાર થવી જોઈએ એટલે 6 ઇંચની લંબાઈ લીધી. આમાં આપણે 3 ઇંચનો મૂંઢો લઈ લીધો, બરાબર, 3 ઇંચનો મૂંઢો લઈ લીધો. હવે આપણે અહીંયા ગાડીથી 5.5 ઇંચનું મોરી અને આપણે 5.25, સવાનો એક્સ્ટ્રા દબાણ, પણ આવી રીતના નથી કરવાનું. અહીંયા ગાડી સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું, 2.5 ઇંચનું માર્કિંગ, અહીંયા 2.5 ઇંચનું માર્કિંગ, અહીંયા 2.5 ઇંચનું માર્કિંગ. તમે 3 પણ કરી શકો છો, વધારે પપ જોતો હોય, વધારે ચપટી જોતી હોય તો 3 બી કરી શકો, નો પ્રોબ્લેમ, બરાબર. તો આપણે અહીં સીધી લાઈન આની દોરી દીધી.
હવે આ જે લાઈન દોરી છે ને, તો અહીંથી આપણે અહીંયા ગાડી 5 ઇંચનું માર્કિંગ, સવાનું એક્સ્ટ્રા દબાણ. આ જે આપણે અહીંયા ગાડી 3 ઇંચની લાઈન દોરી છે ત્યાંની વાત છે. એવી જ રીતના આની પણ સીધી લાઈન અહીંથી દોર લઈશ, એવી રીતના આની પણ સીધી લાઈન અહીંથી મેં દોર લઈશ. હવે અહીંયાથી આપણે મોરીનું મૂંઢાનું માપ અહીંયા કરવાનું. કઈથી? આપણે આ 3નું માર્કિંગ કર્યું છે ત્યાંથી. તો આમાં 6.5નો મૂંઢો ને એક્સ્ટ્રા સવાનું દબાણ. અહીંયા ગાડીથી આપણે આ એક બીજા જોઈન કરી લઈશું. હવે આપણે શું કરીશું કે આપણે આ 3નું જે માર્કિંગ છે, જે મૂંઢો ઉતાર્યો છે, એના અડધા કરી લઈશું, 1.5 ઇંચ કરી લેવાના ને 1.5નું અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું. આની લાઈન દોરી દઈશ. હવે ખાસ ધ્યાન આપજો, અહીંયાથી આપણે સવાનું એક્સ્ટ્રા અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું. અહીંથી લીધું, બરાબર. અહીંથી મેં આને શેપ આપી દઈશ આવી રીતના, બરાબર. અને અહીંથી પછી મેં આવી રીતના આને જોઈન કરી લઈશ, બરાબર. આ મેં જોઈન્ટ કરી લીધું. હવે અહીંથી આને મેં અડધો ઇંચનું ઉપર એક પોઈન્ટની મેં માર્કિંગ કરી લઈશ. અહીંથી પછી આ જે આપણી લાઈન દોરી છે ને, તો અહીંથી નહીં, અહીંથી આપણે આને બીજો શેપ આપી દઈશું આવી રીતના, અને અહીંથી પાછો આને જોઈન કરી લઈશ, આવી રીતના જોઈન કરી લઈશ. આ જોઈન કરી લીધું. હવે તમે બધા એવું કહેશો કે આવું કેમ કર્યું, એનું કારણ શું? તો જુઓ, આમાં છે ને અહીંયા ગાડી ચપટી મારવા માટેનું આ કપડું મેં એક્સ્ટ્રા અહીં કાઢ્યું. હવે અહીં બી મેં ચપટી મારવા માટેનું એક્સ્ટ્રા કપડું કાઢ્યું. તમારે આ વસ્તુ જે અહીંયા ગાડી છે, આ જે એક્સ્ટ્રા કાપડ છે તે ચપટી વાગશે. માન લો કે આટલી ચપટી વાગી ગઈ તો કેટલું થઈ જશે? આટલી બાંય થઈ જશે, બરાબર છે. એટલે આ ચપટી મારવા માટે અહીંયા ગાડી, હવે અમુક લોકો શું કરે છે, અહીંયા ગાડી ચપટી, અહીંયા ગાડીથી ચપટી આમ બંધ કરી દે છે, ચપટી આટલા ભાગમાં મોટી પ્લેટ લઈ લે છે, અંદર ફિટ કરી દે છે, અને અહીંયા ગાડી ચપટી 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 રાખે. એવી પણ બાય બનાવે છે. ઘણા લોકો ચપટી થોડીક મોટી સુધી ઝીણી ઝીણી લઈ લે છે, એવી રીતના અહીંયા પણ ઝીણી ઝીણી થોડી સુધી લઈ લે છે, એવી રીતના પણ બને છે. બે રીતના બે ડિઝાઇન બ્લાઉઝ આ બાય બને. તમારે ઝીણી ઝીણી ચપટી આખી મોરીમાં મારી તો આખી મોરીમાં, આખા મૂંઢામાં મારી તો આખા મૂંઢામાં, અથવા તો અહીંયા ગાડી આખી મોટી ચપટી લઈ લેવાની અને અહીંયા ગાડી ઝીણી ઝીણી ચપટી લેવાની. એવી પણ વી સ્ટાઇલમાં બાય આવી રીતના આખી આવી રીતના બને છે. જુઓ, આવી રીતના બાય બને. આ મેં અહીંયા ગાડી ખાલી અહીંયા ગાડી એક જાત આ જે ભાગ ખરો ને અહીં લઈ લીધો મેં હમણાં, બરાબર. હવે અહીંયા ગાડી વી સ્ટાઇલમાં આવી રીતના ચપટી આવે બધી, આવી રીતના ચપટી આવે.
તમે સમજી ગયા? મેં એક વખત આની એ પણ મૂકી દઈશ, મેં ફોટો મૂકી દઈશ, તમે જોઈ લેજો એના ઉપર. આ રીતના બી ચપટીઓ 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 હોય, બરાબર? પ્લીટ પ્લીટ, બરાબર? આ રીતના આખી બાંય આનું કટિંગ થાય. તો આ હતું બાયનું કટિંગ કેવી રીતના થાય, અલગ અલગ બાયનું અલગ અલગ કેટલા મૂંઢા રાખવાના, દરેક વસ્તુ મેં સમજાવી આમાં આ વિડીયોમાં. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.